આ ખડ પાણી અને ખાખરા અને વળી પાણાનો નહીં પાર. અરે આ તો વગર દિયે જોને વાળું કરે. અરે રે તમારો ભોળડો એ પાંચાળ દે. જય ગિરનારી.
ગાવું છે તમારા ભાઈબંધ?
જીજાબાઈને જ્યાં શિવાજી જન્માતા, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યા હતા.
વાહ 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 વાહ, જય હો જય હો ભાઈ. જો ભાઈ Girnar ચડતા ચડતા ભાઈ આવી મોજ થાય છે. તમે કઈ આવ્યા નહીં, બાકી અમે મોજ કરી. હા હા, કેમ ભાઈ ઠેઠ સુધી જઈ આવ્યા?
જય હો ભાઈ, બહુ મજા આવી ભાઈ.
કઈક મજા આવી? હારું હાલો કન્ટિન્યુ.
એટલે એ લોકોની તૈયારી કરે.
એવું છે વ્લોગ બનાવવાના? વાહ વાહ વાહ,
જય ગિરનારી.
જય ગિરનારી.
ચતુર 101.
તો ભાઈ રખડતા ફાટકતા જો એક લોકેશન કેવું આવ્યું છે, તમે ખાલી જો ભોંયરા ટાઈપનું, સમજો ગુફા જેવું લોકેશન આવ્યું છે. અને અહીંયા લગભગ જો પાણી ટપકે જો, મસ્ત મસ્ત કુદરતી અમૃત જેવું પાણી.
પાણી પી લેવી. હાલો.
શું કેવું?
કાંઈ ન ઘટે.
હા, બોટલ નથી.
અને આવું બધું જોવું હોય ને તો આવો અમારા જુનાગઢમાં એકવાર.
હા ગરવો.
જે પરદેશી જે વ્લોગ જોતા હોય ને એ અમારે.
હવે આપડા તો ભાઈ નસીબ જોતા હોય કે ન જોતા હોય કેમ ખબર. બાકી આમ જો આ ભોયરા ટાઈપનો ભાઈ, અને આમાં આમ જો એસી, આમ જો એસી ની હવા ટૂંકી પડે એવી ઠંડક મળે છે અહીંયા.
જય દ્વારકાધીશ.
તો ભાઈ તમે ક્યારે આવો છો જુનાગઢ? મારા વાલા એકવાર આવો જુનાગઢ.
તો ખરા કેટલું મીઠું પાણી છે.
તો જો ભાઈ પાણી સાખવી, જો ભાઈ અમૃત જેવું પાણી, આમ જો ખાલી પર્વતનું બોટલ નથી, નકર આમ જો પાણી ભર લે.
બોટલ છે ને બહુ મીઠું પાણી ભાઈ.
તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ભાઈ Girnar ચડતા ચડતા ને કુદરતી સૌંદર્યના ભાઈ નજારા માણતા માણતા આમ જો આ લોકેશન જોવો યાર, કાંઈ ના ઘટે. હા હા હા, અને અહીંથી જે ગયો એ ભાઈ સીધો સ્વર્ગમાં. અને જ્યાં અમને એક જુનાગઢનું ભાઈ તળાવ જોવા મળી ગયું છે, સરસ મજાનું ભાઈ તળાવ છે. લોકેશન ભાઈ ગજબનું છે, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે. તો હવે આપણે આગળ જાવી અને મારા મિત્રો બધા આગળ વહી ગયા છે ને હું એક વાંહે રહી ગયો છું. તો હાલો બધા આગળ જઈ કન્ટિન્યુ. તો ભાઈ જો અમે જુનાગઢનું ભાઈ અમૃત જેવું ભાઈ પાણી બોટલમાં ભરવી છે પીવા માટે. અને આ પાણી પીવું હોય ને તો ભાઈ મારો ભાઈ જુનાગઢમાં આવવું પડે.
આવી રીતના પાંદડું લીધું ને લાઈવ પાણી આવે છે ને
આ રીતે જુગાડ કરીને બોટલો ભરી છે ને પાણી ફૂલ ઠંડુ અને કઈ ઘટે નહીં હોય, એક નંબર ફૂલ મીઠું.
ઉપર એ જ આવતું આવે ને.
એક આમ શું કહેવાય, એક કોગળો પીવો એટલે તરત સીપી જાય, કાંઈ ન ઘટે એવું લાવે પાણી ભાઈ.
અને આ પાણી પીવું ક્યાં આવવું પડે?
જુનાગઢ. અને એ પછી જુની સીડી હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે પાણી. હાલો હું
વાહ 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 વાહ. તો ભાઈ ભાઈ Girnar ચડતા ચડતા કેટલા બધી આવી ગયા. સમજો વાદળાની વચ્ચે ભાઈ પોગી ગયા અને એક ઝરણું વહેતું હતું ત્યાં પાણી બાણી પીને પાણી બધા થઈ જાય. વાહ ભાઈ વાહ. અને આમ જો ભાઈ, આમ જો આનો નજારો જો ખાલી, આમ જો આ બધું ધુમ્મસ છે વાદળા વાદળા, આ બધે ઝાડીઓ ને એવું જંગલ ને એવું છે, પણ એ કાંઈ દેખાતું નથી. બાકી હવે અમે જંગલની વચ્ચે આવી ગયા છીએ. અને આમ જો ભાઈ હું દોડું છું, દોડું છું. હા હા હા, લોકેશન લોકેશન યાર. આમ જો વાદળાની વચ્ચે, આમ જો અમે વાદળામાં.
જા વાદળા જો આમ જો દેખાય છે તમને?
આ હા હા હા
વરસાદ છે, વાદળા નથી.
આ હા
ઢકાઈ ગયું બોલ ઘડી ઘડી. વરસાદ
હા હા. આમ જો હમણાં થોડીક વાર પેલા આમ જો અહીંથી જાય, જો અહીંથી.
આમ જો મિત્રો, વાદળા જોવો તમે, આમ જો વાદળાની વચ્ચે વરસાદ
હા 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 હા, એ વાહ વાહ વાહ. આ હા,
ચાલુ થઈ ગયો છે.
આવતો હોય ને એની અંદર અમે જી આમ જો
આ બધો વરસાદ છે, વાદળા નથી.
વરસાદ.
આમ જો
હા હા, કાંઈ નો ઘટે ભાઈ.
દેખાતું નથી, હેઠે બધું ઝાડવું જ છે.
આમ જો હા હા.
મારે બોલવાની જરૂર નથી, આ બધે લોકેશન સારું આવી ગયું ને એટલે બધા બોલવા જ મીણા છે.
અને અને ભાઈ આ નજારો જોવો હોય ને, આ નજારો જોવો હોય ને તો એકવાર આવી જાવ જુનાગઢમાં ચોમાસામાં.
અત્યારે એવું થઈ ગયું
ઈ પાછું ચોમાસામાં આવો જુનાગઢ, જુનાગઢ.
જય ગિરનારી.
વાહ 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 વાહ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. શું કે લોકેશન?
આ તો આપણા મલકમાં છે હો, આવું બધું આપણા ગુજરાતમાં.
વાહ વાહ, માયાળુ મને.
મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાજો મારા મેરબા.
વાહ ભાઈ વાહ ભાઈ.
હાલો ને
આપણા મલકમાં
હાલો આપણા જુનાગઢમાં.
જય ગિરનારી. તો ભાઈ રખડતા ભાટકતા સીડી ચડતા ચડતા Girnarમાં વાદળાની વચ્ચે આવી ગયા ને એક ભાઈ સરસ મજાનું ભાઈ ઝરણું જોવા મળે છે ભાઈ ડુંગરાની વચ્ચે ભાઈ વરસાદનું પ્યોર પાણી. હાલો બતાવું ઝરણું, સુંદર મસ્ત મસ્ત ઝરણું. હાલો આનું છે ને સિનેમેટિક બતાવું. તો ભાઈ જો ક્યારના ઉભા હતા 5 મિનિટ તમે ઝરણામાં પગ પલાળી મજા આવે છે. ઠંડુ પાણી એવું આવે છે ને, ક્યાં હોતા હે.
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
વાહ વાહ ક્યાં બાત હે. તમને નો મજા આવી?
મને ટાઢું લાગે પાણી બહુ.
હા લ્યો, અમારે ઓલા ભાઈ હે ને થોડાક સ્લીપ ખાઈ ગયા હતા.
એટલે એમાં એમ હતું.
હા, તો હને આમ જો મસ્ત મસ્ત ઝરણું હોય ને મજા આવે.
બીજી વાર આવવા નહીં દે.
તો ભાઈ Girnar ચડતા ચડતા અમને અમારા સબસ્ક્રાઈબર ફેમિલી મળી ગઈ. કેમ છો ભાઈ?
મજામાં.
મજામાં?
મોજ હોય, Girnar આવી એટલે મોજ જ હોય.
અમે છે ને અમારી રીતે હે ને ચડતા હતા, હું ને ચતુરભાઈ. તો આ ભાઈ અમને મળ્યા કે તમે કે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવો એ જ ને? તો અમે કીધું હા. એ પછી અમે શોર્ટ ફિલ્મ ને એવું બધું બનાવીશ તો એના થોડીક ઓળખાણ નીકળી ગઈ. અને તમે કોનું કહેતા હતા, કયા ભાઈનું?
જયસુખભાઈ ઝાપડિયા.
જયસુખભાઈ ઝાપડિયા. હા, સુખપરના ને? હા, હું સુખપર, એને કીધું ને સુખપરના છો ને એમ.
એને કીધું કે ઇન્સ્ટામાં વિડીયો બનાવો એમ.
ભાઈ સબસ્ક્રાઈબર મળી જાય, ખૂબ મજા આવી. તો તમને ઉપર કેવી મજા આવી ભાઈ?
બહુ
તમે સડ્યા હતા કઈ સીડીએ?
આગલી સીડી.
નવી.
નવી સીડીએથી. અને તમે નવી સીડીએ સડ્યા, એનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમને?
મજા આવી.
ના, ટ્રાફિક જ એટલું હતું.
નવી સીડીએ ટ્રાફિક વધારે હતું. તો અમે હે ને જૂની સીડીએ ચડવાના, વળતા જટાશંકર જવાના. તમે જટાશંકર જવાના?
જટાશંકરે જવાનો પ્લાન તો છે હવે.
બરાબર. અમે હે ને આ કુદરતી ભાઈ દ્રશ્યો માણવા માટે હે ને અમે આ જૂની સીડીનો ઉપયોગ કર્યો. કીધું આપણે હે ને ભલે વાર લાગે પણ જૂની સીડીએથી જાય. એટલે તમે વળતા જટાશંકર જાજો, મજા આવશે એમ. અમે ત્યાં જવાના છીએ વળતા. તો સારું હાલો, હવે અમે આગળ જવા પડી. તમે ચડીને આવ્યા છો, હવે અમે ઉપર જવા દઈએ. તો ભાઈ રખડતા ફાટકતા સીડી ચડતા ચડતા અમે એક રીલ અહીંયા ઉતારી લીધી છે. બાકી હવે આગળ જાય છે. હવે બહુ ઝાઝુ નથી, થોડુંક રહ્યું છે. કા કેવો થાક લાગે?
ઠાક. અને હજી હજી માણસો વાતો કરતા હતા ને કે આપણને ઠાક લાગે. હવે હજે મારી સ્કિનમાં કઈ ફેર નથી પડ્યો.
કાંઈ વાંધો નહીં, દેખાડે છે.
રેડી? અને વોટરપ્રૂફ મેકઅપ કરીને આવ્યા છે.
હું એમ નહીં, હું છે ને તમને ખબર વગર સેન લઈને દેખાડીશ.
વાંધો
કાંઈ નહીં, અમે એટલો તો થાક લાગે, બાકી આપણે હાર્યા જ છીએ.
નહીં નહીં નહીં, એટલો નથી લાગ્યો મને બસ.
એમ નહીં, ઈ એમ કે છે કે ન લાગે, એટલે શું કે લાગી જાય એમ કે છે ને.
હમ હમ
કાંઈ વાંધો નહીં, આપણે હાર્યા છીએ ને આપણે પહેલાની ક્લિપો બધી હારે જ છે, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. બરાબર,
બતાવીશ, કન્ટિન્યુ રહીજો વ્લોગમાં.
કાંઈ વાંધો નહીં. જો ભાઈ અહીંયા આવો તાર પડી ગયેલો છે એટલે થોડુંક આઘું હાલવું આવવાનું તો ધ્યાન રાખજો, લાઈટ નો તાર છે.
ચાલુ છે કે
હા તો ભાઈ સાહેબ ઝીડી જૂની સીડી ચડતા ચડતા ભાઈ આમ જો ગજબનું લોકેશન જોવા મળ્યું છે. હા, ખાલી લોકેશન જોવો અહીંનું યાર, કાંઈ ના ઘટે, નેક્સ્ટ લેવલ લોકેશન છે યાર. હા હા હા, આમ જોઈ લે, વાહ વાહ વાહ, લોકેશન જોવો યાર ખાલી આમ જો, કાંઈ ના ઘટે.
આ બધ રહેશે.
વાહ વાહ, એકદમ એકદમ આમ જો. અને ઓલા પણ જો પાણીનું ઝરણું હોય જો દેખાતું હોય તો. અને અહીંથી જો ભાઈ આખું જુનાગઢ સિટી. તમે કેવું ભાઈ લોકેશન કેવું છે?
હું તને પકડી રાખું છું કે હાલો જાશો.
લોકેશન કેવું છે?
લોકેશન હકીકતે ગજબનું છે. વાતે વાતે અમે કહીએ છીએ ને કે ભાઈ લોકેશન કેવું છે, લોકેશન કેવું છે.
કાંઈ ન ઘટે.
અમારી વાત ખોટી લાગતી હોય ને અમારા વિડીયો જો કદાચ ખોટા લાગતા હોય ને તમને બધાને થતું એડિટિંગ કરીને આ બધું આ તે વગેરે વગેરે કર્યું, તો તમે હકીકતે એકવાર અવશ્ય જોવા પધારજો. અમારી કરતા અદ્ભુત આનંદ થાય તમને.
અને એ પાછા જૂની સીડીથી આવો તો જ આ લોકેશન જોવા મળે હો ભાઈ.
તો જ હા
આમ જો ખાલી લોકેશન જોવો યાર. હા હા હા, કાંઈ ન ઘટે.
પાણા જો કેવડા હે.
વાહ વાહ, કન્ટિન્યુ.
ચેલેન્જ કરવો છે ફોન પેલા.
તો ભાઈ Girnar ઉપર અમને બફેલો ભેહું જોવા મળી ગઈ છે. આ બાફેલો આ ક્યાંથી અહીં સડી ગયું છે, અમે વિચાર કરી છે.
ઉપરથી ઉતરે છે, અમે લોકો ઉપરથી ઉતરીએ છીએ, કઈએ ઉતરીએ નક્કી નથી.
હે હા, ક્યારે ચડવાનું ચાલુ કર્યું હતું?
અમે ચાલુ કર્યું તો સવારે 7 વાગે, 5:30 6 વાગે.
ઠીક ઠીક ઠીક.
This is the buffalo.
What is buffalo?
Buffalo is husband.
Buffalo husband. તો ભાઈ જો Girnar ઉપર ભાઈ ચડતા ચડતા આ રીતના કંઈક નજારા માણતા જાય છે. હાલો આગળ જઈને કન્ટિન્યુ.
Hello guys.
તો ભાઈ સીડી ચડતા ચડતા જો, હા હા, નેક્સ્ટ લેવલ ભાઈ. કાળ ભૈરવનો પથ્થર આવી કહેવાય છે કે ના કોઈને જવાતું નથી. પહેલાના સમયમાં જે
ભેરવ જો
હા જેને આત્મહત્યા કરવાની કે સજા આપતા ને પેલા ત્યાંથી તો
ના ના એવું નતું. જેને કોઈ લોકોને આમ પોતાના જીવનથી એવું કઈ આમ વિચારતા હોય ને કે નથી જીવવું છે, પછી કોઈ રોગથી પીડાતા હોય, કોઈને દુઃખ હોય, તો એ લોકો મનમાં એવું વિચારતા કે આ પથ્થરેથી કૂદકો મારી અને નીચે પડે ને એટલે સીધો એના રાજાના ઘરે જન્મ થાય.
હા હમ
એવી લોક ગાયિકા વાયકા છે. અમને નથી ખબર કે અમે તમને કહેતા નથી, પણ આવું અમને જાણવા મળ્યું છે, આવી લોક વાયકા છે એટલા માટે.
તો
એટલે નકર તમે કોમેન્ટ કહેશો કે આ ખોટું છે.
એ ભાઈ પથ્થર છે કાળ ભૈરવનો. ના ભાઈ લોકેશન જો ભાઈ નેક્સ્ટ લેવલ નું લોકેશન.
वो भाई ने बोला, इधर इधर कैमरा घुमा। वो भाई ने बोला, वो बात सही है, इतिहास में भी लिखी है।
કોઈ કોણે કીધું હે?
वो भाई ने बोला, हाँ वो
હાસુ હે?
સાચું છે ભાઈ?
भाई ने बोला।
સહી બાત હે.
કોણ બોલ્યું તું હમણે? ઠીક હે ઠીક હે, કોઈ બાત નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે
ચલો આપણે આગે ગુજરાતીમાં આવી જઈએ.
ગુજરાતીમાં આવી જાય.
તો હાલો આગળ કન્ટિન્યુ કરીએ. હાલો.
કઈ દોસ્તી વાળો મને ભૂલી ગયો, આપણે દર વખતે ગાવી.
અરે લોયનો નતો સંબંધ હતો.
બરાબર, તને નથી આવડતું, તને નથી આવડતું.
ઉભો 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 રે રે રે.
વાહ વાહ વાહ
અરે લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી.
હા મોજ, હા
વાહ વાહ વાહ, હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
હા ભાઈબંધી,
તો ભાઈ જો આવી મોજ થાય જુનાગઢ આવીને તો લોકેશન જો ભાઈ નેક્સ્ટ લેવલ નું લોકેશન આવી ગયું છે.
તો ભાઈબંધ વારે આવી ગયા છે.
મળતા નથી ફોન કેમ કરતા નથી?
Girnar ની ઉપર હવે આવી ગયા છે.
અને મારા ભાઈબંધો બધા ભૂખ્યા થઈ ગયા છે હવે.
ભૂખ્યા રાયડું નાખે, ભૂખ્યા, બીજું કાંઈ નથી.
હા, ભૂખ્યા છે ને એટલે રાયડું નાખે છે, ક્યારે નાખે હવે કે કઈક જમવાનું આવે ને તો સારું છે. બાકી લોકેશન જોવો યાર, કાંઈ ના ઘટે. હવે ભાઈ 200 થી 300 પગથિયા જેવું રહ્યું છે અંબાજી માતાજીનું. હાલો હવે ના જઈને કઈક વ્યવસ્થા કરશું, બાકી ત્યાં સુધી ને કન્ટિન્યુ. તો ભાઈબંધ જોવો, રખડતા રખડતા અમે અહીંયા વચ્ચે જૂની સીડી આનંદ ગુફા આવી ને, તો જો ભાઈ આનંદ ગુફાની અંદર આપણે આવી જશે. અને જો ભાઈ આ ગુફામાંથી ઓલા બહારથી અંદર આવે છે.
ઠેઠ અંદર જવાનું કીધું. હાલો.
તો જો અહીંયા ગુફાના દર્શન કરી લો. કન્ટિન્યુ. તો ભાઈ જુઓ, બહારથી આનંદ ગુફા અને અંદરથી પણ આપણે દર્શન કરાવ્યા, તમને બધાને દર્શન કરાવ્યા. અને હવે અમે વાદળાની વચ્ચે, અને ભાઈ જો રોપવે હાવ નજીક છે, અને ભાઈ અમે હવે વાદળાની વચ્ચે જઈ રહ્યા છીએ કા ભાઈબંધ? અને ગુફામાં મારા ભાઈબંધને હે ને મુંજારો થવા પડ્યો, કેમ કે હું થતો શું ખબર શું થયું તું.
મને ખબર, આમ મુંજારો થવા મળે ને હબ બહાર નીકળી જાવ એવું થવા મળે, માંડ માંડ બહાર નીકળાણું.
તો ભાઈ આપણને તો એવું કઈ નથી થયું. બાકી હવે જો અહીંયા જો વાદળાનો ધુમ્મસ જાય છે, તો હને હવે તો વાદળા જ છે રેડી, હવે કોઈ એમ ન કહેતા કે વરસાદ છે. તો હવે હે ને અમે જેમ આમ આગળ આગળ જઈએ છીએ ને એમ એ આઘું નાઘું જતું જાય છે. તો જો રોપવે ને એવો ચાલુ થઈ જાય, લગભગ અંદર 2 થી 3 જણા જ આવે છે, વધારે આવતા નથી. જો ઓલા વિડીયો ઉતારે, જો ફ્લેશ લાઈટ થાય, દેખાય છે.
એ આયા આયા આયા.
તો ભાઈ જો આ રીતના કઈક નજારા છે ને, આમ જો નેક્સ્ટ લેવલ. હવે ભાઈ અંબાજી માતા અમે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો જો હાલા જઈ હવે માતાજીના દર્શન બર્શન કરી લેવી, અને ના કે લગભગ કેમેરા શૂટિંગ અલાવ નથી એટલે બહારથી દર્શન કરાવશું. તો હાલો હવે ભાઈ વાદળાની વચ્ચે આવી ગઈ. કન્ટિન્યુ. તો ભાઈ જો સડતા સડતા ભાઈ Girnarની સીડી ચડતા, આ જૂની સીડી અને આ નવી સીડી, બે સીડી ભેગી થઈ ગઈ છે. આ લોકેશન ખાલી યાદ રાખી લો એટલે ખબર પડી જાય કે જૂની સીડી નવી સીડી ક્યાં ભેગી થાય છે. આ નવી સીડી ને આ જૂની સીડી. તો હવે અહીંથી બે સીડી ભેગી થઈ ગઈ છે અને હવે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના જો.